Welcome back to my YouTube channel. તમારા બધાનું હારભાઈના નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભાઈ જોઈ શકો છો ભાઈ, હારભાઈ થઈ ગયા છે ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ને ભાઈ આજે તો ભાઈ પડી છે ભાઈ હારભાઈના ઘરે ક્રેટા ભાઈ, કારણ કે ભાઈ એક ભાઈબંધ છે ભાઈ, લઈ ગયો છે ભાઈ આપણી થાર અને ભાઈ દઈ ગયો છે ભાઈ આપણને ક્રેટા ભાઈ. ખેદી ભાઈ થાર દેવા આવી ભાઈ કાંઈ ખબર નથી ભાઈ. તો જોઈ શકો છો ભાઈ, હારભાઈ બે ગયા છે ભાઈ ક્રેટામાં ને હવે ભાઈ આપણે ક્રેટા લઈને જવાનું છે ભાઈ ડાયરેક્ટ ઓફિસે. ભાઈ જોઈ શકો છો ક્રેટાનું ઇન્ટેરિયર ભાઈ કંઈક આવું હતું ભાઈ, ટોપ મોડલ એવું લાગે છે ભાઈ હારભાઈને. તો બસ ભાઈ જોઈ શકો છો હારભાઈ નીકળી ગયા છે ભાઈ ઓફિસ બાજુ, કારણ કે ભાઈ આજે તો ભાઈ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે ભાઈ આજે આપણે શું કરવાના છે ભાઈ. અને ઓફિસે પણ થોડું ઘણું કામકાજ છે, એ કામકાજ પતાવવાનું છે ભાઈ. તો જે હોય હાલો ભાઈ, હવે પહેલાં પહોંચતા થાય ભાઈ ઓફિસે ને ઓફિસેથી પછી ભાઈ ક્યાં જવું ભાઈ ડિસાઈડ કરી નાખ્યું ભાઈ. પણ પહેલાં પહોંચતા થાય ભાઈ ઓફિસે ને ભાઈ આગલો એપિસોડ જોયો તો ભાઈ આપણો ધમાકેદાર હતો ભાઈ. તો જે હોય હાલો ભાઈ, પહેલાં આપણે પહોંચતા થાય આગલો એપિસોડમાં તો ભાઈ આપણે મામાએ મામાએ ભાઈ હારભાઈને દીધો હતો ભાઈ સ્કોર્પિયો ભાઈ. અને સ્કોર્પિયો પણ ભાઈ જોઈ શકો છો અહીંયા આપણી ઓફિસ જ પડ્યા છે. જોઈ શકો છો ભાઈ આપણી ફોર્ચ્યુનર ને ભાઈ આપણો સ્કોર્પિયો ભાઈ બંને ભાઈ આપણી ઓફિસ જ પડ્યા છે. તો હવે ભાઈ આપણે અહીંયા રાખી દેવાની છે ભાઈ ક્રેટાને. અને બસ ભાઈ આપણે પેલા પાર્કિંગ કરી દેવાની ભાઈ. જીરો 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 નાઇન નંબરની ભાઈ ક્રેટા છે ભાઈ. જે હોય હાલો ભાઈ, પહેલાં આપણે ક્રેટાને અહીં મૂકતા છે ભાઈ સાઈડમાં. અને ભાઈ જોઈજો જોઈજો હાર ભાઈ કોઈ પણ ક્યાંક નોડી જાય, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ હાર ભાઈ કરી નાખે ભાઈ ક્રેટાને પાર્કને ભાઈ જોઈ શકો છો આપણે કરી નાખી છે ભાઈ ક્રેટાને પાર્ક. તો હવે ભાઈ ઉતરતા થાય જઈ ઓફિસ અંદર ને આપણું કામકાજ છે એ કામકાજ પતાવીને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો મિત્રો. તો ભાઈ હારભાઈ આવી ગયા છે બહાર ને ભાઈ. હવે ભાઈ આપણે આપણી પાસે ક્રેટાને ચાવી લઈને જવાનું છે ભાઈ અત્યારે ડાયરેક્ટ ભાઈ આપણે બેંકે, કારણ કે ભાઈ બેંકે પૈસા લેવા જવાનું છે એટલા માટે ઓનલાઈન બધા પૈસા પડ્યા છે એટલા માટે ભાઈ આપણે જવાનું છે બે ભાઈ બેંકે પૈસા લેવા માટે. તો જે હોય હાલો ભાઈ પેલા પોતાથી ભાઈ બેંકે ને ભાઈ ભાઈ બેંક પણ ભાઈ વાગી નથી ને હાલ ભાઈ નીકળી ગયા છે ભાઈ ક્રેટા લઈને ભાઈ બેંકે જવા માટે. ને ભાઈ બાકી બે ઓલી ગાડી તો ભાઈ અહીંયા જ પડી છે. તો બસ ભાઈ જોઈ શકો છો હાલ ભાઈ પહોંચી ગયા છે ને અહીંયા આપણે રાખી દઈએ ભાઈ આપણી ક્રેટા અને જઈ ભાઈ બેંક અંદર ને બેંક અંદરથી ભાઈ આપણે પૈસા પૈસા લઈ અને પછી તમને મળીએ. તો ભાઈ હારભાઈ આવી ગયા છે ભાઈ ને ભાઈ હારભાઈ લઈ લીધા છે ભાઈ પૈસા મૂકી દીધા છે ભાઈ ક્રેટામાં. તો હવે ભાઈ આપણે ડાયરેક્ટ પાછી ભાઈ આપણે ક્રેટા લઈને જવાનું છે ડાયરેક્ટ ઓફિસે, કારણ કે ઓફિસ અંદર ભાઈ બધા પૈસા મૂકી દઈને પછી ભાઈ તમને ભાઈ આપણે હારભાઈના લગ્નમાં ભાઈ જે કરોડોનો ખર્ચો થયો છે ભાઈ બધો ખાલી તમને કહી દઉં ભાઈ ક્યાં ક્યાં ભાઈ કયો કયો ખર્ચો થયો છે ભાઈ બધો જ તમને કહીશું ભાઈ. હવે ભાઈ પહેલાં આપણે જઈએ અંદર, કારણ કે ભાઈ અહીંયા પણ એક પૈસા લેવાના છે, વીસ હજાર રૂપિયા એક લેવાના છે. તો વીસ હજાર રૂપિયા આપણે લઈ લેવીને પછી તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હારભાઈ આવી ગયા છે બહાર ને ભાઈ અહીંથી ભાઈ આપણે પૈસા લઈ લીધા છે ને બેંકના પૈસા પણ ભાઈ હારે જ છે. અને હવે ભાઈ આપણે જવાનું છે ઓફિસે ને ઓફિસે ભાઈ આ બધા પૈસાને એક બાજુ મૂકીને પછી ભાઈ આખો હિસાબ તમને સમજાવી દેવી ભાઈ હારભાઈના લગ્નનો ભાઈ, કારણ કે ભાઈ હારભાઈ લગ્નમાં ભાઈ બાકાજીકી નહોતી બોલાવી ભાઈ તમને ભાઈ આપણે વિડીયો ન જોયો તો જોઈ આવજો ભાઈ લગ્નનો ભાઈ ફૂલ સપોર્ટ ભાઈ બતાડજો એમાં બાકાજીકી ભાઈ. તો બસ ભાઈ હારભાઈ પહોંચી ગયા છે અને બસ પહેલાં આપણે ભાઈ ક્રેટના રાખી દેવી ભાઈ અહીંયા. અને હવે ભાઈ આપણે ઉતરીને હવે ભાઈ જઈએ ઓફિસ અંદર ને આપણું કામકાજ છે એ કામકાજ પતાવીને તમને મળીએ મિત્રો.
તો ભાઈ હારભાઈ આવી ગયા છે બહાર ને. હવે ભાઈ તમને ખાલી આપણો હિસાબ કહી દો ભાઈ હારભાઈનો. તો જોઈ શકો છો ભાઈ, આપણે બસો એંસી વાળી ભાઈ જમણવારમાં ડીશ રાખી હતી ભાઈ પચીસો જણાનું, તો સાત લાખ રૂપિયા ભાઈ જમણવારના થયા છે ભાઈ. આઠ લાખ રૂપિયા મંડપ ડેકોરેશન ભાઈ લાઇટિંગના થયા છે ભાઈ. બે લાખ પાંત્રીસ હજાર ભાઈ કલાકારને સાઉન્ડ સિસ્ટમના થયા છે. અને ભાઈ સોળસો કંકોત્રી ભાઈ હજાર કાર્ડ, એટલે સોળસો રૂપિયાની ભાઈ પિસ્તાલીસ રૂપિયાની કંકોત્રી હતી ને ભાઈ તેર રૂપિયાના કાર્ડ હતા, એટલે બેના થઈને ભાઈ પંચ્યાસી હજાર રૂપિયા તો ભાઈ ખાલી આપણે હારભાઈને કંકોત્રીના થયા છે. અને અન્ય ખર્ચો ત્રણ લાખ રૂપિયા ભાઈ આપણે હારભાઈના ભાઈ લગ્નની તારીખ આવી ત્યાંથી હલે હલે હગઈ થઈ પછીનો ભાઈ જેટલો ખર્ચો છે ભાઈ બધો. અને એક લાખ પંચોતેર હજાર ભાઈ વિડીયો શૂટિંગને કેમેરાનું કામ આપણે આપ્યું હોય એનો. તો કુલ ભાઈ હારભાઈના લગ્નમાં ખર્ચો થયો ભાઈ બાવીસ લાખ ને પંચાણું હજારનો. નિમા ભાઈ વ્યવહાર લગ્નનો આવ્યો છે ભાઈ આઠ લાખ છોતેર હજાર પાંચસો. તો હારભાઈ ભાઈ ચૌદ લાખ અઢાર હજાર પાંચસો હારભાઈને ભાઈ કાઢવા પડ્યા છે ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, હારભાઈ લગ્નમાં પણ ભાઈ ફૂલ બાકાજીકી બોલાવી હતી કે નહોતી બોલાવી સમજો ભાઈ. હારભાઈ ભાઈ એપિસોડ ન જોયા હોય તો ભાઈ જોઈ આવજો ભાઈ. જો ભાઈ આવો કાંઈક ખર્ચો ભાઈ થઈ ગયો છે ભાઈ હારભાઈને બધો. આપણે કુલ ભાઈ લગ્નનો ખર્ચો ભાઈ હારભાઈને બાવીસ લાખ પંચાણું હજારનો, જેમાં આઠ લાખ છોતેર હજાર પાંચસો ભાઈ વ્યવહાર કાઢતા ભાઈ ચૌદ લાખ અઢાર હજાર પાંચસો વધે વધે ઓફિસ અંદર કોપિયાની ચાવી લઈ તમને મળી. તો ભાઈ હારભાઈ લઈ લીધી છે ભાઈ કોપિયાની ચાવી. અને આવો કાંઈક હારભાઈનો ભાઈ બધો હિસાબ હતો ને હિસાબ પતાવી નાખ્યો છે ને. હવે ભાઈ આપણે ડાયરેક્ટ નીકળતા થાય ભાઈ અત્યારે ઘરે, કારણ કે ભાઈ હારભાઈના વહુને અત્યારે લેવા જવાનું છે ને ભાઈ કાલે જવાનું છે આપણે ભાઈ કેદારનાથ, એટલા માટે આપણે અત્યારે બજારમાં થોડી ઘણી ખરીદી કરવાની છે, એ ખરીદી ભાઈ પતાવવાની છે. તો ભાઈ જે હોય આપણે પહોંચતા થાય ભાઈ પેલા ઘરે ને ઘરે પહોંચી ભાઈ જોઈ શકો છો આવો કંઈક ભાઈ નજારો છે ને. ઓહો કોપીઓ તો કોપીઓ છે ભાઈ હારભાઈનો ભાઈ ચાર પાંચડા ભાઈ એમના મામાએ ભાઈ સ્પેશિયલ ભાઈ મામેરામાં આપ્યો તો ભાઈ આપણે ગ્રાન્ડ વિટારા તો ભાઈ તમને ખબર છે ભાઈ આપણે ગ્રાન્ડ વિટારાનું એક્સિડન્ટ થઈ ગયું હતું ભાઈ. પછી ભાઈ આ ભાઈ જો ગ્રાન્ડ વિટારાના પણ લગભગ ભાઈ આપણે પૈસા લેવા જવાના બાકી છે ભાઈ. આ બધા લગ્નની ભાઈ થોડા થોડી ભાઈ કાંઈ એના ભાઈ કાંઈ પૈસા લેવા ગયા નથી ભાઈ, તો એના લેવા જવાના છે ભાઈ. આપણે એકાદ દીમાં ભાઈ અહીંયા પણ પૈસા લઈ આવશું ભાઈ. બસ ભાઈ જોઈ શકો છો ભાઈ હાલ ભાઈ પહોંચી ગયા છે ભાઈ ઘરે. અને હવે ભાઈ રાખી દેવી ભાઈ અહીંયા આપણે આપણા સ્કોર્પિયોને હવે પેલા ભાઈ આપણે અંદર મૂકી દેવી, પછી ભાઈ તમને આપણે ભાઈ ઘર અંદર જઈને પછી તમને મળીએ. તો બસ ભાઈ હાલ ભાઈ રાખી દો છે કોપીઓને હાલ ભાઈ ઉતરી ગયા છે. હવે ભાઈ આપણે ઘર અંદર જઈને તમને મળીએ. તો ભાઈ હારભાઈ આવી ગયા છે બહાર ને ભાઈ હારભાઈ એમના વહુ બે ગયા છે ભાઈ હારભાઈના વહુ ભાઈ સ્કોર્પિયોમાં. અને ભાઈ હવે પાછા ભાઈ હારભાઈ પણ બે ગયા છે ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈના વહુ બેઠા છે ભાઈ. અને હવે ભાઈ આપણે ડાયરેક્ટ અત્યારે નીકળવાનું છે ભાઈ ગામમાં બજારમાં, એટલે ભાઈ થોડી ઘણી ખરીદી છે ભાઈ ખરીદી કરી નાખી ભાઈ, કારણ કે ભાઈ હારભાઈ જાય છે ભાઈ કાલે કેદારનાથ ભાઈ ફરવા માટે. તો હવે ભાઈ આપણે કોપીઓ કોપીઓ લઈને ભાઈ નીકળતા થઈ ભાઈ બજારમાં જ્યાં ભાઈ ખરીદી બરીદી કરવાની છે જગ્યા ઉપર. અને જોઈ શકો છો ભાઈ હારભાઈના ભાઈ લગ્નમાં જે કરોડોનો ખર્ચો થયો ભાઈ તમે સાંભળ્યો છે ભાઈ, કરોડોનો તો ન કહેવાય લાખોનો ખર્ચો કહેવાય. તો ભાઈ થંબનેલ બનાવવા માટે ભાઈ આપણે કરોડોનો ખર્ચો કહી દીધું હતું ભાઈ. આ તો ભાઈ લાખોનો ખર્ચો છે ભાઈ. અને હાલ ભાઈ પહોંચી ગયા છે ભાઈ પાછા રેલવે સ્ટેશન અને ભાઈ પેલા જઈ ભાઈ ગામમાં બજારમાં ભાઈ જે ભાઈ આપણે વસ્તુ લેવાની છે ભાઈ લેતા થઈ જોઈજો હાર ભાઈ. પણ હવે તમે ભાઈ કોપિયા બાકી ઉલાળવા મીંડા, નવે નવો કોપિયો છે જોઈજો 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 હાર ભાઈ નિરાયતે નિરાયતે હાકો. મામાએ આપેલો ભાઈ મામેરામાં છે. હાલો ભાઈ જે હોય હવે આપણે બધી શોપિંગ વોપિંગ ભાઈ જે કરવાનું છે ભાઈ કરીને તમને મળીએ.
તો ભાઈ હાર ભાઈ કરી નાખી છે ભાઈ બધી જ જે ભાઈ વસ્તુ લેવાની હતી બધી લઈ લીધી છે ને ભાઈ મૂકી દીધી છે બધી. અને હવે આપણે ભાઈ નીકળતા થાય ભાઈ આપણે નદીએ ભાઈ, કારણ કે એક આમ થોડા ઘણા ફોટા બોટા પાડવાના છે. તો ભાઈ જોઈ શકો છો આપણે ભાઈ આવી ગયા છીએ ભાઈ નદીએ, કંઈક આવી રીતના તળાવ છે ભાઈ આપણા ગામનું. તો હવે ભાઈ પહેલાં આપણે અહીંયા જોઈ શકો છો આવું કંઈક તળાવ છે ભાઈ, તમે ખાલી જોવો તમે આવું કંઈક તળાવ છે. અને હવે ભાઈ હાલો આપણે ભાઈ ફોટા બોટા પાડી લઈએ પછી ભાઈ તમને મળીએ, તો ત્યાં સુધી જતા રહો મિત્રો. તો ભાઈ હાર ભાઈ ફોટા બોટા પાડી લીધા છે ને હવે ભાઈ આપણે કોપીઓ લઈને નીકળી ગયા છીએ ભાઈ ઘર બાજુ. અને ભાઈ જોઈ શકો છો ભાઈ ઓફરોડિંગ કહેવાય ભાઈ આને, લગભગ ઓફરોડિંગ જ કહેવાતું હશે, કારણ કે ભાઈ કઈ રોડ બોર્ડ તો છે ને ભાઈ સ્કોર્પિયોનું ભાઈ ઓફરોડિંગ ભાઈ હાર ભાઈ કરાવે છે. હાલો ભાઈ જેવું હોય આપણે પોતા થઈ ભાઈ પાછા ઓફિસે ભાઈ જોઈ શકો છો હાર ભાઈ બસ ઉતરવાના છે અહીંથી ભાઈ, આપણે ઉતરી જાય એટલે ભાઈ આવતા રહી ભાઈ આપણા ઘર તો ભાઈ આમ આઘું રહી જાય, પણ આપણી ઓફિસ ભાઈ અહીંથી ભાઈ થોડી ઘણી છે ભાઈ આઘી, બહુ આઘી ન કહેવાય, કારણ કે ભાઈ પહેલાં આપણે ટ્રક બિઝનેસની ભાઈ ઓફિસ હતી ભાઈ, તમને ખબર હોય ભાઈ આપણે જે ડેલી એપિસોડ જોતા ને જોતા છે એમને ખબર હશે. અને આ ભાઈ ચેનલમાં નવા હોય તો ભાઈ આપણે ડેલી એપિસોડ જોતા રહેજો ભાઈ. અને બસ ભાઈ આપણે પહોંચવા જ આવ્યા છીએ. તો આજનો વીડિયો શેર કરે છે, મળે તમે કાલના વિડીયોમાં. તમે હાલ ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ ઓહો વાહ હરભાઈ વાહ હરભાઈ, જોઈને તમે ખાલી ડ્રીપ મારી. ચાલો ભાઈ જે હોય આજનો વીડિયો શેર કરે છે, મળે તમને કાલના વિડીયોમાં. તમારે હાલ ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ભાઈ ડેલી ટુ ડેલી વીડિયો જોતા રહેજો. અને આપણે ભાઈ જાનનાન ભાઈ ફુલેકાના ની બધા એપિસોડ ભાઈ જોવાનું ભાઈ સ્પેશિયલ ભાઈ ભૂલતા જ નહીં ભાઈ. જોઈ શકો છો ભાઈ આપણે ક્રેટા પણ પડી છે ભાઈ. તો હવે ભાઈ ઉતરતા થાય ભાઈ આજનો વીડિયો શેર કરે છે, મળી તમને કાલના વિડીયોમાં. હવે તમને મળીએ નવા વિડીયોમાં.